Hello guys, welcome to my brand new vlog. तो स्वागत करता हूँ ऐसे मज़ेदार न्यू व्लॉग में। તો કેમ છે બધાને? મોજમાં? મોજમાં?
નહીં.
નહીં, ખમાકડી બધાને મોજમાં લઈ દો. તો આજે તો અત્યારે 4 વાગી ગયા છે અને બે ત્રણ ભાઈબંધો આપણે આવેલા છે અને આજે આપણે જવાનું નિષ્કલંક મહાદેવ ગણપતિ વિસર્જનનો આપણો આ છેલ્લો દિવસ છે, તો જવાનું છે. જો એક શૈલેષભાઈ છે અને મોહનભાઈ આપણે આર્યા છે. અને જો અત્યારે તો આપણે તમને એમ થાય કે આ ક્યાં આવી ગયો, પણ આ અત્યારે છે અમારા ગામનો ડેમ છે, માલેશ્વરી નદી ગઈ. તો હાલો વિડીયોના અંત સુધી બને રહેજો, ફૂલે ફૂલ મોજ આવશે, બરોબર? હાલો. તો મિત્રો ગળદી બળદી ફૂલ થઈ ગયેલી છે, આ બાજુ ફૂલે ફૂલ ગળદી છે. ડીજે વાળા આવે તો એવડા લોકોને રોકે છે અને એવું કરે છે. બાકી જો આ બાજુ ડીજે છે, એ લોકોનું ડીજે બંધ કરી દીધું છે પોલીસ વાળાએ. અને આ બાજુ ગણપતિ મોટા ગણપતિ આવે એટલે હેઠે ઉતારે છેલ્લી, અને આખી ઢોલ ને બોલ ને બધું વગાડીને લઈ જાય ઓલા પણ છઠમાં. હાલો તો વિડીયો અંત સુધી બને રહેજો, ફૂલ મોજ આવશે, તમને બતાવું ખમો. આ બાજુ મિત્રો ફૂલે ફૂલ મોજ કરે, તરબડિયા બતરિયા વગાડે. જો તમને બતાવું. મિત્રો આ બધે બધી ઠેકાણે આ ઢોલ ને એવું બધું વાગે અને જો આ બાજુ તરબડિયા ને એવું શરૂ છે, તો તમને બતાવું ખમો આગળ. જો આ બાજુ શરૂ છે, જો રોના રોરા જઈને બતાવું.
मौसम तो ऐसा लग रहा है दिल गार्डन गार्डन हो रहा है, बहुत मजा आ रहा है यहाँ पे।
તો મિત્રો બધા રોડ ઉપર કેટલી ઘડી ઊભા રહ્યા પણ ઊભા રહેવા દેતા નથી. હવે નાલે પાસે નીકળી જાય આ બાજુ સટ બાજુ, આગળ સટ બાજુ જઈને તમને બતાવું કેટલું પબ્લિક હે. પબ્લિક તો ભૂકા કાઢ નાખે એટલું તમે વાત પૂછોમાં કા સહી.
અરે ફૂલ માણસો હે, ફૂલ મોજ કરવાની અને તમને મોજ કરાવવાની છે, જોવો તમે.
હા
समझ रहे हो, समझ रहे हो आप?
હાલો તો વિડીયો ના અંત સુધી બને રહેજો, ફૂલે ફૂલ મજા છે, બરોબર? હાલો જો કારને આપણે વાટ જોઈ રહ્યા હતા મોટા ગણપતિને, જો મોટા ગણપતિ આવી ગયેલા છે. આનું કાંઈક સેતુબંધ ઘોઘા સર્કલ મિત્ર મંડળ એવું કાંઈક નામ છે, તમને બતાવું કમો. જો આ વાહેલું બોડિયું છે, એવું નામ છે સેતુબંધ ઘોઘા સર્કલ મિત્ર મંડળ એવું કાંઈક નામ છે. આગળ તમને ગણપતિ આગળથી બતાવું તમને કોવડા છે ગણપતિ, બરોબર? ના અત્યારે એવડી ખૂતી ગયેલું છે, આગળ હાલે એમ નથી. અને પાણી જો ધીમે ધીમે ખાલી થાય છે અને જેમ ખાલી થાય એમ જો ને આ બાજુ જો કેટલા માણસો ટૂંકમાં પધરાવા જાય. આગળ હું તમને ના ઓરો જઈને બતાવું. અને કેટલી બધી મૂર્તિ પધરાવી દીધેલી અને નાની નાની તો મૂર્તિની તો વાત પૂછો એટલી પધરાવેલી છે. કમાગડી બતાવો આગળ ઓરે જઈને તમને કમો.
જો થોડો ભરાઈ ગયો.
મિત્રો સટમાલી આ બાજુ આવતા જાય ને એમ પબ્લિક વધતું જાય છે આ બાજુ. અને જો આ બાજુ ઓલો હોડકો તમને દેખાય છે, એ ટૂંકમાં અત્યારે પાણી જતું છે, દરિયો વળતો થઈ ગયેલો છે. અને ટૂંકમાં એમાં ટૂંકમાં આપણે રેસ્ક્યુ ટીમ વાળા નથી, એ ટૂંકમાં દરિયો જતો જાય ટૂંકમાં બધા કોઈ ડૂબે ઉબે નહીં કે નહીં એને બચાવવા માટે છે. ને ટૂંકમાં એમાં ફાયર વાળા ને રેસ્ક્યુ ટીમ વાળા છે બધા. જો ને બધા તમને બતાવો આગળ કેમેરાનો આમ એંગલ ફેરવીને તમને બતાવો, બરોબર? અને જો આ બાજુ કવડા કવડા ગણપતિ પધરાવો, જો તમે આગળ બતાવો એ રીતે તમને.
અને મારા ભાઈ બંધ તો કોકનું તબારું લઈને ગોતે છે અને આ બધો તો જોરદાર ડિસ્કો કરે છે. તો અમારા પાડોશી છે ઘરના. મામાદેવ ગ્રુપ આપણી વચ્ચે આવી ગયું છે. ભાવનગરનું ગ્રુપ છે યુવાનું. જો આ બાજુ ગણપતિ દાદા લઈને આવેલા છે, જોરદાર મસ્ત ગણપતિ દાદા છે. આ બાજુ પધરાવા જાય આગળ જોજો તમે. આ બાજુ મિત્રો તો કવડા કવડા ગણપતિ દાદા પધરાવેલા, બહુ મોટા મોટા ગણપતિ દાદા અને કેટલી બધી મૂર્તિ છે. તો એટલે ઠેઠ સુધી ઓલામાં છે, અહીંયા પણ છે અને આ બાજુ પણ છે. બહુ મસ્ત મસ્ત ગણપતિ દાદા. અને હવે દરિયો અત્યારે વળતો થઈ ગયેલો છે, એટલે માણસોને બધાને જો આ બાજુ બહાર કાઢે છે. જો આ બાજુ બહાર કાઢતા કાઢતા આવે છે પોલીસ વાળા આ બાજુ. જો અને આ બાજુ જો પોલીસ વાળા જાય ઘોડો બોડો ને એવું બધું લે, એ બધા ટૂંકમાં સટમાલી બધાને welcome બહાર કાઢે છે. તો મિત્રો બધા જો બધાને બહાર કાઢી નાખ્યા સટમાલી અને જો આ બાજુ આવતા હતા છે. તો હવે આપણે પાછા નીકળ્યો ઘર તરફ, કારણ કે હવે ઘણું બધું મોડું થઈ ગયું છે. તો મળીએ આવા જ બીજા નવા વ્લોગમાં. તબ તક લીએ bye bye and take care.